ફોર વ્હીલ કાર વેચવાની છે. તમારું બજેટ દોઢ લાખની આજુબાજુનું હોય અને તમારે ઘર ઘરાવ આખી ઓરિજિનલ ગાડી લેવાની હોય તો તમે આ ગાડી, જયદીપભાઈની ગાડી લઈ શકશો. ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે જયદીપભાઈની ગાડી લઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ફોર વ્હીલ કાર વેચવાની છે. બજેટ જો તમારો દોઢ લાખની આજુબાજુનો હોય તો આ ગાડી તમને મળી જશે. ગાડીની વાત કરું તો ઝેન ઇસ્ટીલો કે સિરીઝ ગાડી છે. મોડલ છે બે હજાર અગિયારનું, ઘર ઘરા ઓરિજિનલ ગાડી. ગાડી સીએનજી અને પેટ્રોલમાં જોવા મળશે, બંને ચાલુ છે અત્યારે, અને સીએનજી આરટીઓ માન્ય જોવા મળશે. પાવરફુલ આખું એન્જિન છે, સાયલેન્ટ એન્જિન આખું તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. પાવરફુલ એન્જિન, પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, પાવર વિન્ડો છે, એસી કમ્પ્લેટ ચાલુ છે. આખી ઓરિજિનલ ગાડી, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. ગણતરીના ટાઈમની અંદર જ આ ગાડી વેચાઈ જશે, તો વહેલી તકે તમે જયદીપભાઈનો કોન્ટેક કરો. ઓરિજિનલ ગાડી રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે જો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. કિંમત માત્ર એક લાખ અને પિસ્તાલીસ હજાર. આ કિંમત અંદાજિત છે, હજુ થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. જયદીપભાઈની કાર લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયદીપભાઈ નામ સિત્તેર ચાર ચોસઠ વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.